સાવરકુંડલામાં ધાર્મિક દબાણોના મુદ્દા સામે હિન્દુ સમાજનો વિરોધ. સાવરકુંડલા શહેરમાં ગત દિવસથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે. શહેરના તંત્ર દ્વારા 36 ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે, જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે. આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી. આ આવેદનપત્રમાં સંતો, મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં આ મામલો ખૂબ જ ગરમાતો બન્યો છે.
સમસ્ત હિન્દુ સમાજ આવેદન આપીએ છીએ કે અમારા સદીઓ જૂના પૌરાણિક સ્થળ, જેને હજારો લાખો ભક્તોને, હિન્દુ સમાજને આસ્થા છે, જેને આપે નોટિસ આપ્યું છે, જે ગેરવ્યાજબી છે. આ ઔરંગઝેબના શાસન નથી, ભાજપના શાસન છે. તો હિન્દુ સમાજ ક્યાં જશે? આ ભાજપને અમે એટલા માટે જીતાવ્યા છે કે આ હિન્દુ લોકો પર અત્યાચાર કરવાનું, મંદિર તોડી દેવાનું. તો એટલે આપ આને 24 કલાકની અંદરમાં બધા નોટિસ વાપસ લઈ લેજો. પછી હિન્દુ સમાજ આપના હાથ નીકળશે, પછી આપના સમાજ.
હિન્દુ સમાજ આજ એક થઈ અને મામલતદાર શ્રીને સંતો મહંતોની હાજરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલાના પૌરાણિક હિન્દુ મંદિરો, જેમાં હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, જેમાં હિન્દુઓના દેવી દેવતાઓનો વાસ છે, એવા એક પણ મંદિરની કાંકરી જો પણ હલી તો સાવરકુંડલાના સમગ્ર હિન્દુઓ આવતીકાલે આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
આ ગત તારીખ 17ના રોજ સાવરકુંડલાના વિવિધ 34 હિન્દુ મંદિરોને, જે પૌરાણિક મંદિરો છે, એને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધની અંદર સમસ્ત હિન્દુ સમાજની અંદર એક ભારે રોષ હતો.
આ રોષના પગલે આજરોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર સાવરકુંડલા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે કે આગામી 24 કલાકની અંદર જે નોટિસો પ્રસિદ્ધ થઈ છે એ જ મંદિર નહીં તોડવાની નોટિસ લગાડી દેવામાં આવે, અન્યથા 24 કલાક પછી સમસ્ત હિન્દુ સમાજ આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કરવા માટે મજબૂર થશે. એટલે તંત્રને આ તકે વિનંતી કરીએ છીએ કે આ મંદિરો તોડવાની જે નોટિસ, અમારા 150-150 વર્ષ જૂના મંદિરો છે એને તોડવાની નોટિસ આપી હતી, ગેરવ્યાજબી છે. અમારા સંતોમાં પણ ખૂબ રોષ છે, સમસ્ત હિન્દુ સમાજ ખૂબ રોષમાં છે. આની લાગણીને માગણી સમજી અને છેલ્લી તક આપીએ, 24 કલાકમાં પાછું લઈ લેજો. જય શ્રી રામ.
આજ રોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલતદારશ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા, તંત્ર દ્વારા 36 ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે મંદિર તોડવા માટે, એ વ્યાજબી નથી. સરકારને, તંત્રને એની પર વિચાર કરવો જોઈએ. આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને, સમાજને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી, પ્રાચીન કાલથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે, જેને મંદિરને કારણે ही સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય. પણ જ્યારે એ મંદિર તૂટી જાય, સમાજને માર્ગદર્શન ત્યાં બેઠા ઉઠા કરવાવાળા જગહ ન મળે. એટલે અમે તંત્રથી, સરકારશ્રીથી નિવેદન કરીએ છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરીએ છીએ સરકારશ્રીથી. ઓર ખાસ તૌર પર સાવરકુંડલાના જે ધારાસભ્યશ્રી છે મહેશભાઈ કસવાલા, એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે.